તો મિત્રો, હું બનાવું છું અત્યારે ટીંડોરાનું શાક. એક પડકે દાળ, આ દેશી ભાષામાં ઘોલા કહેવાય, ઘોલા. હેલો મિત્રો, જય સિયારામ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આજે છે શનિવાર. તો શનિવાર તો આપણો હનુમાનજી મહારાજને પગે લાગીને પગે લાગીને જ શરૂ થાય. તો હું જાઉં છું ઝાંઝરિયા, તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. અને અમારે જો અહીંયા વરસાદ જામી ગયો અત્યારે પાછો. આ જો વરસાદ પડી ગયો છે અત્યારમાંથી, ધીમે ધીમે સાંટા તો ચાલુ જ છે. જો બધું પલળી ગયો, લીલોતરી થઈ ગઈ મસ્તની અને મજા આવે છે. હવે પેલા કે ગરમી નથી થતી અને આમ રાતે પંખો શરૂ કરીને તો એમ લાગે કે ઓ એસીમાં હું તો જાતો હું ઝાંઝરિયા, તો ત્યાં સુધી કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે આગળ વિડીયોમાં. તો મિત્રો, હાનકોના વાગી જાય છ અને હવે હું નીચે જાઉં છું, કેમ કે આપણે આજ બનાવવાની છે દાળ ઢોકળી. તો નીચે જાઓ. આજ વરસાદ સવારથીનો બને જ નહીં જો, એટલે ત્યાં જવાનો નહીં વિડીયો ઉતારવો. તો મિત્રો, ડુંગળી સુધાર નાખી છે, મરચાં છે, ટમેટા અને દાળ બફાજી છે. જો તો આપણે દાળમાં શું શું નાખ્યું લવ તો સમસો થઈ ગયો. આમાં છે શીંગના દાણા અને કેની દાળ આવે ભાભી? તુરની દાળ. તો લોટ બંધાઈ ગયો છે દાળ ઢોકળીનો. જો મારા ભાભી રોટલી વળવા માંડ્યા
ના ના, રાવા.
અને આ દાળ થઈ ગઈ જો રેડી એકદમ. આગળ રેડી થઈ જાય દાળ ઢોકળી જોરદાર. તો આવી રીતે લીસોટા પાડવાના દાળ ઢોકળી, ગુજરાતી દાળ ઢોકળી. શક્કરપાડા ગોરા, શક્કરપાડા જો.
હમ.
આવી રીતે કરી નાખો. દાળ ઉકળી ગઈ, ડાયરેક્ટ આમાં નાખી દેવાનું એટલે થઈ જાય. ઘડીક વાર પાકવા દેવાની, પછી તૈયાર થઈ જાય દાળ ઢોકળી. તો મિત્રો હું બનાવું છું અત્યારે ટીંડોરાનું શાક. એક પડકે દાળ ઢોકળી બને. જો આ અત્યારે હું બનાવું છું ટીંડોરાનું શાક. જો આ કોઈ ખાતું નહીં હોય, આ તો પહેલી વાર બનાવું છું, ટચ મારું છું, કેવું બને જોઈએ હવે. તો પેલા નાખી દી ડુંગળી. ઓકે, હવે મીઠું નાખી છે તો કેટલું નાખવાનું? ઓકે, પેલા મીઠું નાખી દીધું. ચમચો નહીં તો તો જલ્દી હલાવી નાખો. હાલા પકડ. હવે ટમેટા, ટમેટાને એક કરી દઈએ હવે. ઓકે, બંધ કરી દેવા. હવે મિત્રો ટીંડોરા, આ દેશી ભાષામાં ઘોલા કહેવાય. ઘોલા કે તો ગામડે લગભગ ઘોલા જ કહે બધા. હવે મિત્રો દાળ ઢોકળીનો વઘાર. હવે દાળ તો વઘારાઈ ગઈ, હવે છે ને ઢોકળી નાખવાની છે. આગળ ઘરે કરીને ચાલુ કરવાનું છે. હું પાછી મૂકવાની છે ચૂલા ઉપર. જો દાળ વઘારાઈ ગઈ, હવે છે ને ઢોકળી નાખી દેવાની. તો મિત્રો નીચેથી એવો વઘાર નાખી દીધો દાળ ઢોકળીનો. હું એવો અગાસી માથે, કેમ કે હેઠે આ રસોડામાં તો બહુ ગરમી થાય છે. સારું કહેવાય કે બધા રસોડામાં એમનો રોદ બને તો ગરમી થવા મળે. માથે અત્યારે વરસાદ અંધારેલો છે. જો હજી વરસાદ પડીને જ ગયો છે, હજી અત્યાર સુધી પડતો, સવાર દીનો ચાલુ હતો તે અત્યાર સુધી Bhavnagar માં વરસાદ પડે છે. તમારા ગામમાં વરસાદ પડે કે નથી પડતો તો કમેન્ટ કરીને કહેજો પાછા. અને પાછો અત્યારે અત્યારે બસ રાતે દસ વાગશે ને એટલે પાછો ચાલુ થઈ જાય એ સવાર સુધી, સવારમાં ઘડીક રહે પાછો. આમ તો પાછો આજ તો પાછો શનિવાર છે કે આજ કંઈ નક્કી નહીં, આજે આવે કાલે આવે, કાલ કે કેમ કે કાલ જવાનું છે મેચ રમવા, કાંઈ નક્કી નહીં, વરસાદ રહે તો જવાનું થાય, નકર થાય નહીં. કેમ કે રવિવારનું ડેલી રૂટીન છે કે જવું જ પડે મેચ રમવા, નકર મજા ન આવે. કે કેમ કે આપણે ક્રિકેટના વડા ફેન રહ્યા. હા, જો વાદળું જામેલું છે હજી. તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને વિડીયો પસંદ આવે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો ને થોડોક સપોર્ટ કરજો, કેમ કે હવે બહુ જાજી વાત નથી, એટલે સમજો તમે તમારા મિત્રોને શેર કરો ને લાઈક તો કરી જ દેજો. ઓલો ટાવર જો. હાલો મિત્રો, તો ડાયરેક્ટ આપણે મળીએ રાતે વાળું કરતી વખતે, કેમ કે મારે આજ શનિવાર છે, શનિવાર હું રહું છું, કેમ કે આપણે સહી મહાબલીના મોટા ભગત. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો નીચે હાલો તો ધીમે ધીમે. આપણો દાદરો છે અલંગનો, તૂટે જ નહીં, બસો ત્રણસો વર્ષ સુધી. તો મિત્રો દાળ ઢોકળી થઈ ગઈ તૈયાર ને હું બે જો જમવા જો. હાલો તો જમી લો, પછી મળીએ આગળ. આમ તો હવે વિડીયો અહીંયા એન્ડ જ કરી નાખી. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી રામ ને સીતારામ.